વાત છે આજથી પચાસેક વર્ષ પહેલાંના સુરતની, કે જ્યારે સુરતમાં ધૂળિયા રસ્તાઓ અને નળિયાવાળા મકાનો હતા. અર્થાત વાત છે એ સમયની કે જ્યારે સુરત એક ગામડું હતું. ત્યારે મારા હૈયાની સૌથી નજીકનું શહેર સુરત ચોમાસામાં કેવું ભીંજાતું હશે એની વાત કરતી નયન દેસાઈની આ કવિતા. સુરતનો કેવો વરસાદ! પતરે ટપાકટપ છાંટા પડે ને પછી નળિયા ખટાખટ તૂટે, સુરતનો એવો વરસાદ. બારીમાં કૂદે બફાંગ કરી વાછટને વીજળી વેરાય મૂઠે મૂઠે, સુરતનો એવો વરસાદ. પહેલાં તો છાપરિયા શેરીઓ ચૂપચાપ કાળા આકાશ ભણી જુએ, સૂકા ભટ્ટ પાંદડાઓ ગબડે ને ભીનો પવન પછી જાણે પિંજાય રૂએ રૂએ, સુરતનો એવો વરસાદ. વાદળા છલાંગ મારી ઉછળે ને તીર એની સાથે સટાકસટ છૂટે, સુરતનો એવો વરસાદ. કે નેવાની સાથ વળી ઝૂલતા કોઈ હિંચકાનું આછું કીચુડકચ એવું, સૂની હવેલીના ગોખમાંથી ચોમાસું માણે છે એકલું પારેવું. રસ્તાઓ સુમસામ ખુલ્લા ફટાક જેમ શિવાજી શહેરને લૂંટે, સુરતનો એવો વરસાદ. સુરતનો કેવો વરસાદ કે પતરે ટપાકટપ છાંટા પડે ને પછી નળિયા ખટાખટ તૂટે, સુરતનો એવો વરસાદ, સુરતનો એવો વરસાદ.